નર્મદે હર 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 નર્મદે.
અમારો ભાઈ પણ આમ
બીક લાગે, બીક લાગે એમ કઈ મારી.
જય ગંગા મૈયા.
નમસ્કાર મિત્રો, જય સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. kamaldas ramavat વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું આવી ગયો છું નર્મદા કિનારે. મારી પાછળ આપ જોઈ શકો છો શ્રી રણમુક્તેશ્વર મહાદેવ મંદિર. અહીં આશ્રમમાં આજે મારો ઉતારો છે. અહીં નર્મદા કિનારે આ મંદિરે 5 દિવસનો સત્સંગ કીર્તનનો કાર્યક્રમ છે. મોરબીથી યાત્રા સંઘ અહીં આવ્યો છે, એની સાથે હું આવ્યો છું. હવે પછીના દ્રશ્યો હું તમને આગળ દેખાડીશ. મોરબી સાઈડના બાણગંગાના મહંત પરમ પૂજ્ય સાધ્વી શ્રી ભરતદાસજી મહારાજ, અહીં એનો આશ્રમ છે. આપ જોઈ રહ્યા છો. અમારું શ્રી શારદાબેન પ્રમુખ છે અને ગોપી મંડળી પધાર્યા છે, એ આપ જોઈ રહ્યા છો. જય સીતારામ.
જય સીતારામ.